નમસ્કાર મિત્રો, mummys yummy kitchen માં હું આપની હોસ્ટ અને કાયમની દોસ્ત એવી Matangi Mankad Oza આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, દિવાળી આવી રહી છે અને આપ સૌને ત્યાં અલગ અલગ તૈયારીઓ ચાલુ થઈ ગઈ હશે દિવાળી માટેની. તો મુખવાસનું શું કર્યું? આપણે ત્યાં તો રિવાજ છે કે નવા વર્ષે લોકો આવે તો વિવિધ પ્રકારના મુખવાસ ધરીએ છીએ. તો આપ આ વખતે શું કરવાના છો? બહારથી મુખવાસ લેવાના છો? ના, એની જરૂર નહીં પડે, કારણ કે mummys yummy kitchen મુખવાસ મેકિંગ સ્પર્ધાના સ્પર્ધકોએ આપ સૌ માટે અલગ અલગ મુખવાસ બનાવવાની receipe અહીંયા મૂકી છે. તો ચોક્કસથી માણજો અને જે ગમે લાઈક ચોક્કસથી કરી દેજો. અને હા, આ વિડીયોને વધુને વધુ વ્યૂઝ મળે એ માટે શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દીધી હશે, ન કરી હોય તો ચોક્કસથી કરી દેજો.
રાજકોટથી સેજલ વસાવડા. દિવાળી સ્પેશિયલ મુખવાસમાં આજે હું chocolate બનાવવાની છું. chocolate બનાવવા માટે મેં chocolate કમ્પાઉન્ડ જે બજારમાં ઇઝીલી અવેલેબલ હોય છે એ મેં લીધું છે white chocolate. એના મેં આ પીસીસ કરી રાખ્યા છે. ડેકોરેશન માટે ગુલાબની પાંદડી અને જેલી એ બંને લીધું છે. અને chocolate બનાવવા અલગ અલગ શેપના બજારમાં મોલ્ડ, સિલિકોન મોલ્ડ હોય છે, એ મેં લીધું છે. આપણે ચોકલેટના જે ટુકડા કર્યા છે એને આપણે મેલ્ટ કરશું. આમ તો એ માઇક્રોવેવમાં પણ મેલ્ટ થાય છે, પણ આપણે એને ગેસ ઉપર જ કરશું. એક વાસણમાં પાણી લીધું છે મેં, એમાં આ સ્ટેન્ડ મૂકી કાચના બાઉલમાં મેં વ્હાઈટ ચોકલેટના પીસીસ કર્યા છે, એ એમાં મૂકી દઈશું એટલે એ મેલ્ટ થવા માંડશે. પાણી ગરમ થશે એટલે એ મેલ્ટ થશે. આ chocolate મેલ્ટ થવા માંડી છે. એકદમ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એના મોલ્ડમાં ડેકોરેશન માટે ચેરી અને ગુલાબની પાંદડી બંને નાખી દઈએ. થઈ ગઈ છે. આ રીતે એકદમ આપણે મેલ્ટ કરી દેવાનું છે. અને જે આપણે મોલ્ડ તૈયાર કર્યું છે ગુલાબની પાંદડી અને જેલી નાખીને, એમાં આપણે ભરી દઈશું.
ઠંડી કરવા માટે ફ્રીઝરમાં મૂકવાની છે. 10 મિનિટમાં તો એકદમ રેડી થઈ જશે. અને આપણે ફ્રીઝરમાં રેડી કરવા ઠંડી કરવા મૂકી દઈશું. આપણે chocolate રેડી છે. સિલિકોન મોલ્ડમાંથી આપણે કાઢી લઈશું.
તો બી લાગે નહીં.
હવે આપણે મુખવાસ માટેની chocolate રેડી છે.
આ સ્પર્ધાની પરિણામની જાહેરાત હું લાભ પાંચમના દિવસે કરીશ. ત્યાં સુધી આ બધા જ વિડીયોને ખૂબ બધું શેર કરજો. mummys yummy kitchen આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે.